જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. હવે તમને ખબર જ છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના જે છે એ આખા દેશભરની અંદર ચાલે છે. ગુજરાતની અંદર તો સસ્તા ભાવે લોકોને ઘર મળે જ છે, પરંતુ ગુજરાત સિવાયના જે રાજ્ય છે એની અંદર પણ લોકોને સસ્તા ભાવે સરકાર દ્વારા ઘર છે આપવામાં આવે છે. તો આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છે કે દિલ્હી ડેવલપમેન્ટ ઓથોરિટી જે છે કે જેને ડીડીએના નામથી ઓળખવામાં આવે છે, એમણે ત્રણ નવી હાઉસિંગ સ્કીમ છે એ રજૂ કરી છે. આ ત્રણ નવી હાઉસિંગ સ્કીમ છે એ કઈ જગ્યાએ દિલ્હીમાં બને છે, આની કિંમત શું છે અને આના ફોર્મ છે એ કોણ ભરી શકે છે, કેવી રીતે ભરી શકે છે, એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છે. તો વિડીયોને અંત સુધી જોજો અને જો વિડીયો સારો લાગે તો વિડીયોને તમારા નેટવર્કની અંદર પણ શેર કરી દેજો, એટલે દિલ્હીની અંદર પણ જે લોકો રહેતા હોય અને પોતાનું ઘર લેવા માંગતા હોય, સ્પેશિયલી જે ગુજરાતી લોકો ત્યાં ઘણા ટાઈમથી રહે છે, જેમને પોતાનું ઘર નથી, એ લોકોને આ વિડીયો શેર કરજો, એટલે એ લોકોને કદાચ આ સ્કીમથી પોતાના દિલ્હીની અંદર કે જે દેશની રાજધાની છે એની અંદર ઘર લેવાનું સપનું પૂર્ણ થાય. હવે આપણે વાત કરીએ તો દિલ્હીની અંદર તમામ નાગરિકો કે જેમની પાસે કાયમી મકાન નથી અથવા તો ભાડેથી રહે છે તેમને આવાસની સુવિધા છે પૂરી પાડવા માટે દિલ્હી ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે ડીડીએ દ્વારા ત્રણ નવી હાઉસિંગ સ્કીમ છે એ રજૂ કરવામાં આવી છે. આ ત્રણ યોજનાઓ તમામ આર્થિક રીતે અસ્થિર નાગરિકો માટે કુલ ચાલીસ હજાર જેટલા ફ્લેટ છે એ પ્રદાન કરવા માટે તૈયાર છે. હવે પાત્રતાના માપદંડોને પૂર્ણ કરવા માટે તમામ અરજદારોએ ત્રણેય નવી આવાસ યોજનાનો લાભ મેળવવા માટે અધિકૃત વેબસાઇટ જે છે એની મુલાકાત લેવી પડશે અને જે અરજીનું ફોર્મ છે એ પણ આ વેબસાઇટની મદદથી ઓનલાઈન ફિલઅપ કરવાનું છે. હવે આ જે વેબસાઇટ છે એ ગવર્મેન્ટ વેબસાઇટ હોય છે, એટલે એની અંદર જે સરકારે આપેલી હોય છે એ જ તમારે ડિપોઝિટની ને એવી ફીસ છે ભરવાની હોય છે. હવે દિલ્હી ડેવલપમેન્ટ ઓથોરિટી એ એક સરકારી સંસ્થા છે કે જેનો મુખ્ય હેતુ આવાસ સુવિધાઓ છે પ્રદાન કરવાનો અને દિલ્હીની અંદર તમામ નાગરિકોના જીવન ધોરણ છે એની અંદર વધારો કરવાનો છે. હવે D D A housing project commercial land, land management, land disposable, land pooling, land costing વગેરે આયોજન, વિકાસ અને નિર્માણ માટે જવાબદાર છે. આ ઉપરાંત ડીડીએ વિવિધ કલ્યાણકારી યોજનાઓ છે એ પણ શરૂ કરી છે કે જે આર્થિક રીતે અસ્થિર નાગરિકને આવાસની સુવિધા છે પૂરી પાડવામાં મદદ કરે છે. દિલ્હીની અંદર આ યોજના હેઠળ દિલ્હીના જે નાગરિકો છે એ બજાર કરતાં ઓછા દરે મકાન છે એ મેળવી શકે છે.
ડીડીએ આવાસ યોજના શરૂ કરવાનો જે મુખ્ય હેતુ છે એ તમામ નાગરિકોને સસ્તા મકાન છે આપવાનો છે કે જેનું દિલ્હીની અંદર ઘર નથી. આ યોજના હેઠળ તમામ નાગરિકો માટે મકાન છે ઉપલબ્ધ છે, પછી ભલે તેઓ ઓછી આવક ધરાવતા હોય, મધ્યમ આવક ધરાવતા હોય કે ઉચ્ચ આવક ધરાવતા હોય. દિલ્હી રાજ્યની અંદર સત્તાવાળાઓ કુલ ડીડીએ દ્વારા શરૂ કરાયેલી ત્રણ અલગ અલગ યોજનાની અંદર ચાલીસ હજાર જેટલા ફ્લેટ છે ઉપલબ્ધ છે. આ યોજના શરૂ કરવાનો જે મુખ્ય ઉદ્દેશ્ય છે એ અફોર્ડેબલ હાઉસિંગ પ્રદાન કરી અને ભારતની અંદર બેઘર નાગરિકો છે એની સંખ્યા ઘટાડવાનો છે. હવે ડીડીએ હાઉસિંગ સ્કીમ હેઠળ જે ફ્લેટની કિંમત છે એ અગિયાર લાખ રૂપિયા હોય છે. આની અંદર પણ આપણે જેવી રીતે E W S two, M I G, L I G સ્કીમની અંદર મકાનના કિંમત અલગ અલગ હોય, એવી રીતે ડીડીએની પણ અલગ અલગ સ્કીમ છે કે જેમાં આવાસની કિંમત છે એ આવક જૂથ પ્રમાણે અલગ અલગ હોય છે. હવે દિલ્હી ડેવલપમેન્ટ ઓથોરિટીએ દિલ્હીના તમામ નાગરિકોને પરવડે તેવા મકાનો આપવા માટે ડીડીએ સસ્તા ઘર હાઉસિંગ સ્કીમ છે એ રજૂ કરી છે. આ યોજના હેઠળ ઓથોરિટી સમગ્ર દિલ્હીની અંદર વિવિધ અગ્રણી સ્થાનો પર કુલ ચોત્રીસ હજાર જેટલા ફ્લેટ છે પ્રદાન કરશે અને દિલ્હીની અંદર ઘર હાઉસિંગ સિસ્ટમ બે હજાર ચોવીસ હેઠળ ફ્લેટની શરૂઆતની જે કિંમત છે અગિયાર પોઈન્ટ ચાર લાખ રૂપિયા છે અને દિલ્હીના તમામ નાગરિકો કે જેઓ આર્થિક રીતે નબળા વર્ગ છે અથવા તો મધ્યમ આવક ધરાવે છે તેઓ આ યોજના હેઠળ પોતાનું ઘર છે એ ખરીદી શકે છે. હવે ડીડીએ જે છે એ સસ્તા ઘર આવાસ યોજના હેઠળ કુલ ચોત્રીસ હજાર જેટલા ફ્લેટ છે ઉપલબ્ધ છે. આના માટે આપણે વાત કરીએ એલિજિબિલિટીનો, તો અરજદાર જે છે એ દિલ્હીનો નિવાસી હોવો જોઈએ. અરજદારે પોતાનું ઘર ખરીદવા માટે આવક મર્યાદાની અંદર આવવું જરૂરી છે. ડીડીએ સસ્તા ઘર આવાસ યોજનામાં ફ્લેટની જે કિંમત છે અગિયાર પોઈન્ટ ચાર લાખ રૂપિયાથી શરૂ થાય છે અને ડીડીએ સસ્તા ઘર આવાસ યોજના હેઠળ ફ્લેટ સ્થાનો રામગઢ કોલોની, સિરાસપુર, લોકનાયકપુરમ, રોહિણી અને નરેલા આ વિસ્તારની અંદર ફ્લેટો છે એ આવેલા છે. આ ઉપરાંત દિલ્હી ડેવલપમેન્ટ ઓથોરિટીએ ડીડીએ જનરલ હાઉસિંગ સ્કીમ બે હજાર ચોવીસ પણ રજૂ કરી છે અને આ સ્કીમ હેઠળ ડીડીએ ઉચ્ચ આવક જૂથ એટલે કે high income group, middle income group અને લો ઇન્કમ ગ્રુપ સહિત તમામ શ્રેણીઓ માટે ફ્લેટ છે એ પ્રદાન કરશે. આ ઉપરાંત ડીડીએ જનરલ હાઉસિંગ સ્કીમ બે હજાર ચોવીસ હેઠળ કુલ ચોપનસો જેટલા ફ્લેટ છે એ પણ ઉપલબ્ધ થશે અને ડીડીએ જનરલ હાઉસિંગ સ્કીમ બે હજાર ચોવીસ હેઠળ ફ્લેટની જે શરૂઆતની કિંમત છે એ ઓગણત્રીસ લાખ રૂપિયા રહેશે. સમાજના આર્થિક રીતે નબળા વર્ગના નાગરિકો છે એ પણ આ યોજનાનો લાભ મેળવી શકે છે. હવે જનરલ હાઉસિંગ જે સ્કીમ છે એના હેઠળ કુલ ચોપનસો આવાસ ઉપલબ્ધ છે. આના માટે પણ અરજદાર છે એ દિલ્હીનો આવાસી હોવો જોઈએ, ઘર ખરીદવાનું હોવું જોઈએ. અરજદાર H high income group, middle income group, lower income group અને ઈડબ્લ્યુએસના હોવા જોઈએ. ડીડીએ સસ્તા ઘર આવાસ યોજનામાં ફ્લેટની કિંમત છે ઓગણત્રીસ લાખ રૂપિયાથી શરૂ થશે અને ડીડીએ જનરલ હાઉસિંગ સ્કીમ હેઠળ ફ્લેટના સ્થાન જે છે એ જસોલા, લોકનાયકપુરમ અને નરેલા છે. આ ઉપરાંત દિલ્હી ડેવલપમેન્ટ ઓથોરિટી ડીડીએ દ્વારા દ્વારકા હાઉસિંગ સ્કીમ છે એ પણ રજૂ કરી છે અને આ જે સ્કીમ છે મુખ્યત્વે દિલ્હીના દક્ષિણ પશ્ચિમ ભાગની અંદર હાઈ એન્ડ ફ્લેટ છે ઓફર કરશે. સત્તાવાળાઓએ જણાવ્યા અનુસાર ડીડીએ દ્વારકા હાઉસિંગ સ્કીમ હેઠળ કુલ એકસો ને તોતેર ફ્લેટ છે ઉપલબ્ધ રહેશે અને આ દ્વારકા એરિયાની અંદર જે ફ્લેટ છે એની કિંમત ઘણી બધી વધારે છે. આ સ્કીમ હેઠળ ફર કિંમત છે એ એક કરોડ રૂપિયા જેટલી રહેશે. હવે દિલ્હીના નાગરિકો ઈ ઓક્શનની અંદર ભાગ લઈ અને તમામ ફ્લેટનો લાભ છે લઈ શકે છે. ડીડીએ દ્વારકા હાઉસિંગ સ્કીમ બે હજાર ચોવીસ હેઠળ ફ્લેટનું જે પ્રાથમિક સ્થાન છે એ દ્વારકાના સેક્ટર ચૌદ, સોળ બી અને ઓગણીસ બીની અંદર છે. હવે ડીડીએ દ્વારકા હાઉસિંગની અંદર કુલ એકસો ને તોતેર જેટલા ફ્લેટ છે ઉપલબ્ધ છે. અહીંયા હાઈ ક્લાસ જે પીપલ છે એના માટે, એટલે કે જે હાયર ઇન્કમ ગ્રુપની અંદર આવે છે એમના માટે દ્વારકા એરિયાની અંદર ફ્લેટ છે ઉપલબ્ધ છે. આના માટે ડોક્યુમેન્ટની અંદર તમારે Aadhaar card, email I D, mobile number, વીજળી બિલ, સરનામું અને પાન કાર્ડ, આટલા જે ડોક્યુમેન્ટ્સ છે આની અંદર તમારે એઝ પુરાવા સ્વરૂપે આપવાના હોય છે. હવે આપણે વાત કરીએ કે આની અંદર એપ્લિકેશન છે એ કેવી રીતે કરવાની. તો આની અંદર જે એપ્લિકેશન છે એ તમારે ઓનલાઈન કરવાની હોય છે. ઓનલાઈન આના ઈ ઓપ્શન્સ છે આવતા હોય છે, તો ઈ ઓપ્શન્સની અંદર તમારે ભાગ છે એ લેવાનો હોય છે. આ ઉપરાંત આની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ છે D D A dot G O V dot in slash housing slash housing scheme. આ જે વેબસાઇટ છે ઓફિશિયલ વેબસાઇટ છે. આની અંદર સૌથી પહેલાં તો તમારે યુઝર આઈડી ક્રિએટ કરી અને ત્યારબાદ તમે જે જે દિલ્હીના એરિયાની અંદર જે જગ્યાએ ફ્લેટ ઓપન હોય ત્યાંનું ઓપ્શન્સ આવે છે, તો એ તમે ઓપ્શન્સની અંદર પાર્ટિસિપેટ છે એ કરી શકો છો. તો આજનો જે વીડિયો છે એ દિલ્હીના લોકો માટે હતો. જો તમારું પણ દિલ્હીની અંદર કોઈ જાણ પહેચાનવાળું હોય કે જે ઘર શોધી રહ્યું હોય તો આ વીડિયો એના સુધી જરૂર શેર કરજો. અને આવી જ ઘણી બધી સ્કીમો છે એ બીજા રાજ્યની અંદર પણ આવતી હોય છે, તો આપણે કોઈ પણ રાજ્યની માહિતી મળશે તો આપણે આ આપણી ચેનલની અંદર અપડેટ છે એ કરીશું. તો જો વીડિયો સારો લાગ્યો હોય તો ગવર્મેન્ટ સાથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ચેનલની સાથે જોડાયેલા રહેજો અને આવી જ નવી નવી માહિતી મેળવવા માટે ચેનલને બીજા લોકો સુધી પણ શેર કરજો.